નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર મહત્વના સમાચાર જોવાના છે. જે આ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક સત્તાવાર જાહેરાત કરવામાં આવેલી છે કે જેમની અંદર તમે જોઈ શકો છો કે વર્ગ ત્રણની અંદર પાંચ હજાર જેટલી જગ્યાઓ ઉપર તદ્દન નવી ભરતી કરવામાં આવશે. જે આ મિત્રો, જેની અંદર ખાસ કરીને junior clerk, senior clerk, office આસિસ્ટન્ટની અંદર લગભગ એકવીસથી બાવીસ કેડરની અંદર પાંચ હજાર જેટલી જગ્યાઓ ઉપર તદ્દન નવી ભરતી કરવામાં આવશે. શું છે સંપૂર્ણ વિગત, આવો જોઈએ. સૌથી પહેલાં વાત કરીએ તો મિત્રો, આ માહિતી છે તે દીપક રાજાણી સાહેબના પોતાના ટ્વિટર એકાઉન્ટના મારફતેથી મળેલી છે કે ગુજરાતમાં વર્ગ ત્રણની પાંચ હજાર જગ્યાઓ માટે ભરતીની થશે જાહેરાત. જ્યાં મિત્રો, જેની અંદર ખાસ કરીને junior clerk, senior clerk, office assistant સહિત આશરે એકવીસથી બાવીસ કેડરની આવશે ભરતી. ઉત્તરાયણ પહેલાં જ તમામ ભરતીની થઈ જશે જાહેરાત. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા થઈ છે આ સત્તાવાર જાહેરાત. જ્યાં મિત્રો, વાત કરીએ તો junior clerk, senior clerk, office assistant સહિત એકવીસથી બાવીસ જેટલા કેડરની નવી ભરતી આવશે, જે વર્ગ ત્રણની અંદર લગભગ પાંચ હજાર જેટલી જગ્યાઓ માટેની આ ભરતી જાહેર કરવામાં આવશે અને ઉત્તરાયણ પહેલાં જ તમામ ભરતીની જાહેરાત થઈ જશે. આવી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવેલી છે. જ્યાં મિત્રો, આવી રીતે વર્ગ ત્રણને લગતી એક મહત્ત્વની અપડેટ હતી જે વિડીયોની અંદર આપણે જોઈ. તદુપરાંત આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.